Welcome to day 3. આપણી series Mother's Nature is equal to Child's Worldના day 3માં તમારા દરેક લોકોનું સ્વાગત છે અને આજનો આપણો ટોપિક છે ઇમોશનલ કંટ્રોલ, એટલે કે ભાવનાઓનું નિયંત્રણ. શું તમારો ગુસ્સો તમારા સંતાનને ડરાવે છે? ઘણી વખત આપણને ખબર નથી પડતી, પરંતુ આપણો ગુસ્સો ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આપણા બાળકના ઇમોશનલ વર્લ્ડને એ ઇફેક્ટ કરતો હોય છે. જો માતા પોતાના ગુસ્સાને કાબૂમાં રાખે તો બાળક ધીરજ અને શાંતિ શીખી શકે છે, પરંતુ જો માતા વારે વારે રાડો પાડે, ચીડચીડી રહે, ટેન્શનમાં રહે, તો બાળક પણ એ જ પ્રકારનું અધીરું બને છે, ગુસ્સે ભરેલું બને છે અને ચીડચીડિયું થાય છે. યાદ રાખો, your emotions are your child's mirror, એટલે કે તમારા ભાવનાઓ એ તમારા સંતાનોનું પ્રતિબિંબ બને છે. અને આપણે એક સરસ મજાના એક્ઝામ્પલથી સમજીએ કે એક માતા પોતાના બાળક ઉપર હંમેશા ચીસો પાડે છે, રાડો પાડે છે, ત્યારે બાળક કોઈ પણ વસ્તુ માટે એ એની પાસે ડરે છે, ખોટું બોલે છે અને સિચ્યુએશનથી ભાગે છે. જ્યારે બીજી માતા આ શાંતિથી પોતાના બાળકને સમજાવે છે, ત્યારે બાળક વિશ્વાસમાં આવીને પોતાની ભૂલને એક્સેપ્ટ કરે છે અને એમાંથી નવું શીખે છે, રાઈટ? તો હું આ વસ્તુને આપણે કઈ રીતે ડેઈલી પ્રેક્ટિસ કરી શકીએ? તો હવે એ જ્યારે પણ તમને ગુસ્સો આવે છે ત્યારે કોઈ પણ વસ્તુ માટે તરત જ રિએક્ટ ના કરો. પહેલાં 5 ઊંડા શ્વાસ લો અને પછી એ શાંત અવાજમાં પોતાના બાળક સાથે વાતો કરો. આ નાનકડી એવી પ્રેક્ટિસ તમારા ગુસ્સાને સમજણમાં બદલી દેશે. યાદ રાખો હું કે આપણી શાંતિ એ આપણા બાળક માટે મોટામાં મોટી જીવનભરની ગિફ્ટ છે. માટે આ વસ્તુને આજથી જ શરૂ કરો, જેથી કરીને આપણે આપણા બાળક સાથેના મેજિકલ કનેક્શનને ફીલ કરી શકીએ. માટે તમે જો આવી દરરોજ નવી નવી ટિપ્સ જાણવા માગતા હો તો આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ફરી પાછા આપણે આવતીકાલે એક નવા ટોપિક સાથે મળીશું. આવજો, બાય બાય.